નમસ્કાર મિત્રો, rameshkaila ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ફરીવાર એકવાર આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ આપનો ફેવરિટ પાર્ટ સવાલ અમારા જવાબ તમારા ભાગ બસો ચાર. મિત્રો, આવા જ ભાગ આપણે બે ભાગ એકથી બસો ત્રણ સુધી જોઈ ચૂક્યા છીએ. જે જ મિત્રો અમારા આ ભાગ જોતા હતા તેમને ખબર છે કે આમાં વીસ ક્વેશ્ચનનો સમાવેશ હોય છે. તેમાં પંદર ક્વેશ્ચન હોય છે જે હેલ્થના હોય છે, બે ક્વેશ્ચન gk, એક ક્વેશ્ચન gk નો હોય છે, બે ક્વેશ્ચન હોય છે એ ગુજરાતી વ્યાકરણ અથવા ગુજરાતી સાહિત્યના હોય છે, બે ક્વેશ્ચન છે એ ઇંગ્લિશના હોય છે. આ બધા જ ભાગના અંતમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જે મિત્રો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપે છે તેમને અમારી કોઈ પણ બુક્સમાં પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો આ ભાગને એન્ડ સુધીમાં જોજો અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. જો આ ભાગ તમે આવા જ ભાગ રેગ્યુલર તમે જોવા માંગતા હોય તો આ ભાગ રેગ્યુલર આપણે મંગળ, ગુરુ અને શનિવારે લાઈવ ટેસ્ટના રૂપમાં આપણે રેગ્યુલર ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત જો આપ સૌ મિત્રોનો રિસ્પોન્સ ખૂબ જ સારો રહ્યો તો રવિવારના દિવસે આપણે જેકપોટ ટેસ્ટ રાખીશું, જેમાં સો જેટલા ક્વેશ્ચન અને બધા જ ક્વેશ્ચન આપણે જૂના પેપરમાંથી કવર કરીશું. તો ચાલો આપનો વધુ સમય ન લેતા આજનો શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ બસો ચાર. આ આ વિડીયો તમારા વધુને વધુ મિત્રો સાથે શેર કરજો. જો વધુ મિત્રો દ્વારા આ વિડીયો જોવામાં આવશે તો આગામી સમયમાં આપણે જેકપોટ ટેસ્ટ શરૂ કરીશું, જેમાં સો માર્કના ક્વેશ્ચનની આપણે સન્ડેના દિવસે ટેસ્ટ રાખીશું. તો ચાલો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ બસો ચાર. આજનો પહેલો પ્રશ્ન છે કે કયા પ્રકારના લાઈમાં યુટ્રસનો આકાર ઈંડા જેવો હોય છે? યુટ્રસનો આકાર જુદી જુદી લાઈ લાઈ એટલે કે જે આપણે યુટ્રસમાં ફિટસ કેવી રીતે ગોઠવાયેલું છે તેને લાઈ કહેવામાં આવે છે. તો એ કયા પ્રકારની લાઈમાં યુટ્રસનો આકાર ઈંડા જેવો હોય છે? લોન્જિટ્યુડલ લાઈ, ટ્રાન્સવર્સ લાઈ, ઓબ્લિક લાઈ કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે લોન્જિટ્યુડલ લાઈ હોય તેમાં યુટ્રસનો આકાર હોય છે એ ઈંડા જેવો હોય છે. નેક્સ્ટ છે, જે જગ્યા પર પૂરી તીવ્રતાથી એટલે કે જોરથી એફએચએસ સંભળાય છે તે પોઈન્ટને ખાલી જગ્યા કહે છે. મિત્રો, આમાં મોટા ભાગના ક્વેશ્ચન છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અથવા પૂછાવાની વધુ શક્યતા ધરાવતા હોય તેવા ક્વેશ્ચન કવર કરવામાં આવ્યા છે. Burney's point, maximal intensity, fetus cardio point કે મેક્સિમમ સાઉન્ડ? તો સાચો જવાબ આવે છે જે જગ્યાએથી એફએચએસ પૂરી તીવ્રતાથી સાંભળી શકાય તેને કહેવામાં આવે છે મેક્સિમલ ઇન્ટેન્સિટી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે લેબર પેઇન શરૂ થાય તે પહેલાં વજાઇનામાંથી બ્લડ યુક્ત મ્યુકસ જેવું પ્રવાહી બહાર આવે તેને શું કહે છે? Leaking, membrane rupture, સો કે ઉપરના તમામ? તો લેબર પેઇન શરૂ થાય તે પહેલાં જો બ્લડયુક્ત મ્યુકસ જેવું પ્રવાહી બહાર આવે તો એને આપણે સો કહીએ છીએ. જો એમનિયોટિક ફ્લુઇડ બહાર આવે તો એને આપણે લીકિંગ તરીકે કન્સિડર કરીએ છીએ. અને મેમ્બ્રેન રપ્ચર એટલે આપણે ખબર છે કે મેમ્બ્રેન રપ્ચર થઈ જાય ત્યારે વધારે પડતું ફ્લુઇડ બહાર આવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આરઓએ એટલે ખાલી જગ્યા. Right orbital anterior, rear occipito anterior, right occipito anterior કે રેગ્યુલર ઓક્સિપિટો એન્ટિરિયર? તો સાચો જવાબ આવે છે આરઓએ એટલે રાઇટ ઓક્સિપિટો એન્ટિરિયર. એક પ્રકારની પોઝિશન છે. આરઓએ એટલે રાઇટ આવે, એલઓએ એટલે લેફ્ટ આવે. નેક્સ્ટ, વિટામિન કેનું સિન્થેસિસ ખાલી જગ્યા દ્વારા થાય છે. લીવર, બ્લડ વેસલ્સ, સ્કિન કે કોલોનિક બેક્ટેરિયા? તો સાચો જવાબ આવે છે વિટામિન કેનું સિન્થેસિસ એ કોલોનિક બેક્ટેરિયા દ્વારા થાય છે. આ બેક્ટેરિયા બાળકમાં બરોબર ડેવલપ થયેલા હોતા નથી, એટલા જ માટે બાળકને જન્મ સમયે વિટામિન કેનું ઇન્જેક્શન આપવાની જરૂર પડે છે, જેથી ઇરેગ્યુલર બ્લીડિંગ થતું અટકાવી શકાય. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ટીથ ખાલી જગ્યા બોનમાં આવેલા હોય છે. એકદમ ઇઝી પ્રશ્ન છે. મેક્ઝિલા અને મેન્ડિબલ, ઇથમોઇડ અને સ્પિનોઇડ, મેક્ઝિલા અને ફ્રન્ટલ બોન કે ઝાયગોમેટિક અને વોમર બોન? તો ઉપલું જડબા અને નીચલા જડબામાં ટીથ આવેલા હોય. ઉપલા જડબાને મેક્ઝિલા કહેવાય, નીચલા જડબાને મેન્ડિબલ કહેવાય. તો ટીથ એ મેક્ઝિલા અને મેન્ડિબલમાં આવેલા હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓસ્ટિયોકાસ્ટ એ ક્લાસ્ટ એટલે ખાલી જગ્યા. Bone forming cell, bone destroying cell, bone repairing cell કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે ઓસ્ટિયોક્લાસ્ટ એટલે શું થાય છે? તો કે bone destroying cell. Bone forming સેલને શું કહેવામાં આવે છે તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે, જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયા પ્રકારનું બર્ન્સ પીડા રહિત હોય છે, એટલે કે પેઇનલેસ હોય છે, જેમાં દુખાવો થતો હોતો નથી? First degree, second degree, third degree કે બી અને સી બંને? તો કયા પ્રકારના બર્ન્સમાં દુખાવો નથી થતો? તો સાચો જવાબ આવે છે થર્ડ ડિગ્રી બર્ન્સમાં દુખાવો થતો નથી. તમને એમ થાય કે થર્ડ ડિગ્રી બર્ન્સમાં કેમ દુખાવો ન થાય? તો થર્ડ ડિગ્રી બર્ન્સમાં આપણા નર્વસ તંતુ એટલે કે જ્ઞાનતંતુ પણ ડિસ્ટ્રોય થઈ ગયેલા હોય છે, જેથી આપણને દુખાવો થતો હોતો નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન હોય છે, પલ્મોનરી એમ્બોલિઝમમાં કઈ ડ્રગ્સ આપવામાં આવે છે? વારફરીન, હિપેરિન, સ્ટ્રેપ્ટોકાઇનેસ કે વિટામિન કે? તો સાચો જવાબ આવે છે પલ્મોનરી એમ્બોલિઝમમાં કઈ ડ્રગ્સ આપવામાં આવે છે? સાચો જવાબ આવે છે હિપેરિન આપવામાં આવે છે. મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ એ કરવાની છે કે હિપેરિનનો એન્ટીડોટ કયો છે? હિપેરિનનો એન્ટીડોટ તરીકે શું વપરાય છે? આ સ્ટ્રેપ્ટોકાઇનેસ આપને ખબર છે કે ટીબીમાં આપવામાં આવે છે. વિટામિન કે નાના બાળકને જન્મ સમયે ખાસ કરીને આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી સૌથી નાની સલાઇવરી ગ્લેન્ડ કઈ છે? Parotid gland, submandibular gland, sublingual gland કે સુપર પેરોટિડ ગ્લેન્ડ? તો સાચો જવાબ આવે છે સૌથી નાની સલાઇવરી ગ્લેન્ડ કઈ છે? તો સાચો જવાબ આવે છે સબલિંગ્વલ ગ્લેન્ડ એ સૌથી નાની સલાઇવરી ગ્લેન્ડ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે આમાંના મોટા ભાગના ક્વેશ્ચન છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવે છે. Master mind M C Q for A N M F W, master M M C Q premier અને master mind M C Q M P W S I. તો આ બુક્સ ખરીદવા માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ બુક્સમાં જો તમે પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મેળવવા માગતા હોય તો આજના ટેસ્ટના એન્ડમાં જે જેકપોટ પ્રશ્નનો પૂછવામાં આવશે તેનો સાચો જવાબ સૌથી પહેલાં આપશે તેને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. તો આ પ્રશ્ન છેલ્લે, આ વિડીયો છેલ્લે સુધી જોજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, મોંના પાછળના ભાગે આવેલા ફેરિંગ્સને શું કહેવાય છે? ઓરોફેરિંગ્સ, નેઝોફેરિંગ્સ, લેરિંગોફેરિંગ્સ કે એક પણ નહીં? તો જે મોંની પાછળ આવેલું હોય એને ઓરોફેરિંગ્સ કહેવાય, નાકની પાછળ આવેલું હોય તો નોઝોફેરિંગ્સ કહેવાય અને લેરિંગ્સની પાછળ આવેલું હોય તો લેરિંગોફેરિંગ્સ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી અંબુસ બેગમાં આવેલા એર વાલ્વને શું કહે છે? આઉટલેટ, ઇનલેટ, પોપઅપ વાલ્વ કે ઓક્સિજન રિઝર્વિયર? તો સાચો જવાબ આવે છે અંબુસ બેગમાં જે પાછળની સાઈડ વાલ આવેલો હોય છે તેને, સોરી, ઉપરની સાઈડ જે વાલ્વ આવેલો હોય છે જ્યાંથી એર નીકળે છે તેને પોપઅપ વાલ્વ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પર્ટુસિસ વિરોધી રસી શોધનાર વૈજ્ઞાનિક કોણ હતા? ફ્લેમિંગ, લિસ્ટર, મેડ્રો કે ડોક્ટર જોન? તો પર્ટુસિસ વિરોધની રસી કોણે શોધી હતી? તો સાચો જવાબ આવે છે કોને શોધી હતી? મેડ્રો, ડોક્ટર મેડ્રોએ શોધી હતી. લિસ્ટરે ફિનાઇલની શોધ કરી હતી. ફ્લેમિંગે શેની શોધ કરી હતી અને ડોક્ટર જોને શેની શોધ કરી હતી તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વપરાયેલ નીડલનો નિકાલ કેવા કલરની બેગમાં કરવામાં આવે છે? એક પ્રશ્ન બાયોમેડિકલ વેસ્ટમાંથી લગભગ કોઈ પણ લગભગ કોઈ પરીક્ષા આવી નહીં હોય જેમાંથી આને રિલેટેડ એક પ્રશ્ન પૂછાણો નહીં હોય. Red colour, yellow colour, બ્લેક કલર કે વ્હાઇટ કન્ટેનર? તો આપણે બધાને ખબર છે કે વપરાયેલ નીડલ લાગી ન જાય એટલા માટે પંચર પ્રૂફ વ્હાઇટ કન્ટેનરમાં નિકાલ કરવામાં આવે છે. એમાં કયું સોલ્યુશન હોય છે એવો પ્રશ્ન પૂછાય તો સોડિયમ હાઇપોક્લોરાઇડ નામનું સોલ્યુશન હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, એ નીડલને શેનેથી કટ કરવામાં આવે છે? તો હબ કટરથી. એ પણ એકવાર પૂછાઈ ગયું છે કે વપરાયેલ નીડલને શેના વડે કટ કરવામાં આવે છે? તો એ મશીન જે આપણે કટ કરીએ છીએ એને હબ કટર કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઇનોમિનેટ બોનના નીચે અને આગળના ભાગને શું કહેવાય છે? ઇસ્ચિયમ, ઇલિયમ, પ્યુબિસ કે કોક્સિક? તો ઇનોમિનેટ બોનનો નીચેનો અને આગળનો જે મજબૂત ભાગ હોય છે તેને શું કહેવામાં આવે છે? પ્યુબિસ કહેવામાં આવે છે. અને એ પ્યુબિસ ઉપર આપણે બેસીએ, સોરી, ઇસ્ચિયમ ટ્યુબ્રોસિટી ઉપર આપણે બેસીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બંને પ્યુબિસ જે જ્યાં જોઈન્ટ થાય છે તેને આપણે સિમ્ફેસિસ પ્યુબિસ જોઈન્ટ કહીએ છીએ. જે આપણે ખબર છે કે સિમ્ફેસિસ પ્યુબિસનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ જ્યારે આપણે ફંડલ હાઇટ માપતા હોઈએ ત્યારે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું જોડકું ખોટું છે? ગુજરાતી વ્યાકરણ સાહિત્યનો પ્રશ્ન આવ્યો. જગદીશ જોશી, વમળના વન, સુરેશ જોશી, અખંડ ઝાલર વાગે, કુંદનિકા કાપડિયા, સાત પગલા આકાશમાં. આપણે બધાને આવડે કે તો સાચું જ છે. સિતાંશુ યશચંદ્ર, જટાયુ. તો સાચો જવાબ આવે કયું જોડકું ખોટું છે એ આપણે કહેવાનું છે અને સાચો જવાબ આવે છે સુરેશ જોશી, અખંડ ઝાલર વાગે એ ખોટું છે. તો અખંડ ઝાલર વાગે એ કોનું છે ઓલું કાવ્ય, તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે જો ખબર હોય તો. આ પૂછાયેલો પ્રશ્ન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઉષ્ણસ કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? તખલ્લુસ પણ હોય જ છે અને લગભગ બધા જ પેપરમાં તખલ્લુસ હોય છે. નટવરલાલ પંડ્યા, ધીરુભાઈ ઠાકર, ઝીણાભાઈ દેસાઈ કે બ્લોચ અલી ખાન? તો બ્લોચ અલી ખાનનું આપણે બધાને આવડે કે એનું ઓલું તખલ્લુસ હતું શૂન્ય. તો ઉષ્ણસ કોનું તખલ્લુસ હતું? તો સાચો જવાબ આવે છે નટવરલાલ પંડ્યાનું તખલ્લુસ છે ઉષ્ણસ છે. તખલ્લુસ એટલે બીજું નામ, તમને બધાને ખબર જ હશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરી હતી? ઓગણીસો અઢાર, ઓગણીસો ઓગણીસ, ઓગણીસો વીસ કે ઓગણીસો ચોવીસ? તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી એ પણ એક આમાં આવી ગયું કે ગાંધીજીએ કરી હતી અને ક્યારે કરી હતી? તો સાચો જવાબ આવે છે ઓગણીસો વીસના રોજ ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા કયો એવોર્ડ આપવામાં આવે છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. જે મિત્રોને આવડતું હોય તે ખાસ કોમેન્ટ કરજો જેથી બીજા મિત્રો જાણી શકે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વિલોમ શબ્દ જણાવો. વિલોમ શબ્દ જણાવો. નિષ્ઠુર, નિષ્ઠુરનો આપણે વિલોમ શબ્દ જણાવો છો. નિર્દય, દયાળુ, કઠોર કે નિર્મમ? તો નિષ્ઠુરનો વિલોમ શબ્દ કયો થાય છે? તો સાચો જવાબ આવે છે દયાળુ. નિષ્ઠુરનો વિલોમ શબ્દ કયો થાય છે? દયાળુ. હવે આજનો નેક્સ્ટ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ અને તેના પછી આપણે જોશું જેકપોટ પ્રશ્ન. બધાને આવડે અલંકાર ઓળખો. વસંત એટલે વસંત, અનન્વય, સજીવારોપણ, વ્યાજસ્તુતિ કે વ્યતિરેક? તો આપને ખબર છે કે ઉપમાની સરખામણી જ્યારે બીજા કોઈ સાથે થઈ શકે એમ ન હોય ત્યારે તેની જ સાથે કરવામાં આવે તેવા અલંકારને અનન્વય અલંકાર કહેવામાં આવે છે. ઘણા બધા આપણે જોયા, મા તે મા, વસંત તે વસંત, સરદાર પટેલ તે સરદાર પટેલ, ગાંધીજી એટલે ગાંધીજી. તો આ બધા અનન્વય અલંકાર છે જેમાં પોતાની સરખામણી પોતાના સાથે જ કરવામાં આવે છે. સૂર્ય એટલે સૂર્ય, ચંદ્ર એટલે ચંદ્ર, બધા અલંકાર અનન્વય અલંકાર થાય છે. અલંકારને કેવી રીતે ઓળખવા તેનો વિડીયો પણ આપણા ગુજરાતી વ્યાકરણના પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે. આ હતા આજના વીસ પ્રશ્ન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ પહેલાં અગાઉનો જેકપોટ પ્રશ્ન જોઈ લઈએ. તો અગાઉનો જેકપોટ પ્રશ્ન આપણે બસો ત્રણના ભાગમાં પૂછ્યો હતો, મહાભારતના રચયિતા કોણ હતા? તો સાચો જવાબ આવે છે મહર્ષિ વેદવ્યાસ હતા. તે સમયે આપણે બહુ વહેલા આ ટેસ્ટ કરેલી હતી, એટલે કે એના સાચો જવાબનો પેલો કોને આન્સર આપેલો હતો તે આપણે ડિટેક્ટ કર્યો નથી. પણ આજનો સાચો જવાબ, આજના ક્વેશ્ચનનો સાચો જવાબ તમે જરૂર આપજો જેકપોટ પ્રશ્નનો, અને અમારી બુક્સમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મેળવજો. એ ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમારે એનો તમારા મોબાઈલ નંબર દ્વારા તમને સ્ક્રીનશોટ અમને મોકલવો જોશે. તો આજનો જેકપોટ પ્રશ્ન છે, તાજેતરમાં કોને ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા? હમણાં જ આપણા નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા, કોને લીધા તે તમારે કોમેન્ટ કરવાની છે. હવે જોઈએ, આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારા number nine six zero one four zero nine eight seven six પર જોઈન કેટલ લખી શકો છો. માસ્ટર માઇન્ડ પ્લે સ્ટોરમાં જઈને અમારી app master mind education download કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે હેલ્થની તૈયારીનું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા number nine six zero one four zero nine eight seven six પર જો ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. જો તમે આવા બધા જ વિડીયોની પીડીએફ લિંક મેળવવા માંગતા હોય તો અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે. Thank you, thank you.